હેલો ફ્રેન્ડ્સ, હું ભરત પ્રજાપતિ તમારું આ એજ્યુકેશનમાં સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 8 સ્વાધ્યાયપોથી ભાગ-3, વિષય સામાજિક વિજ્ઞાન, ચેપ્ટર નંબર 16, પાઠ સંસદ અને કાયદોનું સંપૂર્ણ સોલ્યુશન જોવા જઈ રહ્યા છીએ. જો તમે અમારી ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને મિત્રો સાથે શેર કરી દેજો. તો ચાલો હવે આપણે શરૂ કરીએ. સૌપ્રથમ જોઈએ પ્રશ્ન નંબર 1 કે નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને જે ખાનું આપેલું છે તેમાં લખો. ભારતે લોકશાહીનું કયું સ્વરૂપ સ્વીકાર્યું છે? તો સંસદીય લોકશાહી. બજેટ સૌપ્રથમ કયા ગૃહમાં રજૂ કરવામાં આવે છે? તો લોકસભામાં. રાજ્યસભામાં કેટલા સભ્યો વિવિધ રાજ્યોના પ્રતિનિધિઓ હોય છે? તો 238. ચોથો પ્રશ્ન જોઈએ, આપણા દેશનો સમગ્ર વહીવટ કોના નામે ચાલે છે? તો રાષ્ટ્રપતિના નામે. હવે જોઈએ પાંચમો પ્રશ્ન, વડાપ્રધાન તથા મંત્રીમંડળને શપથ ગ્રહણ કોણ કરાવે છે? તો રાષ્ટ્રપતિ. રાજ્યસભાના સભાપતિ તરીકે કોણ જવાબદારી નિભાવે છે? તો ઉપરાષ્ટ્રપતિ. ભારતીય બંધારણથી વિપરીત કાયદો ઘડવામાં આવે તો તે કાયદાને રદબાતલ તરીકે કે એટલે કે રદબાતલ ઠરવી શકે કોણ? તો ન્યાયતંત્ર. આઠમો પ્રશ્ન જોઈએ, રાજ્યસભામાં દર 2 વર્ષે કેટલા સભ્યો નિવૃત્ત થાય છે? તો એક તૃતીયાંશના. અન્ય રાષ્ટ્રો સાથે યુદ્ધ જાહેર કરવાની, યુદ્ધ સમાપ્ત કરવાની કે સંધિ કરવાની સત્તા કોણ ધરાવે છે? તો રાષ્ટ્રપતિ. દેશની સૌથી મોટી લોકશાહી સંસ્થા કઈ છે? તો સંસદ. આગળ જોઈએ 11મો પ્રશ્ન કે રાજ્યસભામાં વિશે નીચેનામાંથી કયું વિધાન સુસંગત નથી? તો અહીંયા બધા વિકલ્પો કે સાચા જ છે કે રાજ્યસભાના મહત્તમ સભ્ય સંખ્યા 250 છે, રાજ્યસભાના સભાપતિ ઉપરાષ્ટ્રપતિ જ હોય છે, રાજ્યસભાના એક તૃતીય સભ્યો દર વર્ષે બે વર્ષે નિવૃત્ત થાય છે, રાજ્યસભાની મુદત 6 વર્ષની છે. નીચેનામાંથી રાષ્ટ્રપતિ વિશે કયું વિધાન સાચું નથી? તો રાષ્ટ્રપતિ મંત્રીમંડળની બેઠક અધ્યક્ષતા કરે છે, બેઠકની અધ્યક્ષતા કરે છે. હવે જોઈએ બીજો પ્રશ્ન કે ખરા ખોટા જણાવો.
સંસદના ઉપલા ગૃહને લોકસભા કહે છે, રાજ્યસભા કહેવાય. એટલે પ્રશ્ન જે વિધાન ખોટું છે. રાજ્યસભાના સભ્યોની ચૂંટણી પ્રત્યક્ષ રીતે થાય છે. આ વિધાન પણ કેવું છે? ખોટું છે. રાષ્ટ્રપતિ મંત્રીમંડળના વડા છે. આ વિધાન પણ કેવું છે? ખોટું છે. કાયદાનું અર્થઘટન ન્યાયતંત્ર કરે છે. તો આ વિધાન કેવું છે? સાચું. આપણા દેશનો કાયદો સૌ સમાન, સૌને સન્માન નીતિના આધારે કાર્ય કરે છે. તો આ વિધાન પણ કેવું છે? સાચું છે. હવે જોઈએ પ્રશ્ન નંબર 3. નીચેની ખાલી જગ્યામાં યોગ્ય શબ્દો મૂકી વાક્ય પૂર્ણ કરો. તો પહેલો પ્રશ્ન કે દેશના સંચાલન માટે ખાલી જગ્યા કાર્ય કરે છે? તો સંસદ કાર્ય કરે છે. આપણા દેશનું સંસદ ભવન ખાલી જગ્યા શહેરમાં આવેલું છે? તો દિલ્હીમાં આવેલું છે. લોકસભા સંસદનું કે ખાલી જગ્યા ગૃહ છે? તો નીચેલું ગૃહ છે. લોકસભાની મુદત સામાન્ય રીતે ખાલી જગ્યા વર્ષની છે? 5 વર્ષની છે. લોક વ્યવસ્થા તેમજ સુચાર તંત્ર માટે ખાલી જગ્યા જરૂરી છે? તો કાયદો જરૂરી છે. જવાબ એક કે બે વાક્યમાં આપો. પ્રશ્ન નંબર 4, પહેલો પ્રશ્ન, સંસદમાં કેટલા ગૃહો છે અને કયા કયા? તો આપણા દેશની સંસદમાં બે ગૃહો છે, જેમાં ઉપલા ગૃહને રાજ્યસભા અને નીચેલા ગૃહને લોકસભા કહેવાય છે. બીજો પ્રશ્ન, લોકસભામાં કુલ કેટલા સભ્યો છે? તો લોકસભામાં કુલ સભ્યોની સંખ્યા 545 છે. ત્રીજો પ્રશ્ન, લોકસભા કઈ યાદીના વિષયો પર કાયદા ઘડવાનું કાર્ય કરે છે? તો લોકસભા સંઘ યાદીના વિષયો પર કાયદા ઘડવાનું કાર્ય કરે છે. હવે જોઈએ આપણે ચોથો પ્રશ્ન, મંત્રીમંડળની કામગીરી પર અંકુશ અને નિયંત્રણ કોણ રાખે છે? તો મંત્રીમંડળની કામગીરી પર અંકુશ અને નિયંત્રણ વડાપ્રધાન રાખે છે. પાંચમો પ્રશ્ન, રાજ્યસભામાં રાષ્ટ્રપતિ દ્વારા કયા ક્ષેત્રમાં 12 મહાનુભાવોની નિમણૂક કરવામાં આવે છે? તો રાષ્ટ્રપતિ દ્વારા સાહિત્ય, કલા, વિજ્ઞાન, રમતગમત અને સામાજિક સેવા જેવા વિવિધ ક્ષેત્રો સાથે સંકળાયેલા વ્યક્તિઓની નિમણૂક કરવામાં આવે છે. છઠ્ઠો પ્રશ્ન, સંસદનો કયો ગૃહનું સંપૂર્ણ વિસર્જન થતું નથી? તો જે ઉપલા ગૃહ એટલે કે રાજ્યસભાનું સંપૂર્ણ વિસર્જન થતું નથી. સાતમો પ્રશ્ન જોઈએ આપણે હવે, સંરક્ષણ દળના સર્વોચ્ચ વડા? તો એ રાષ્ટ્રપતિ હોય છે. આઠમો પ્રશ્ન જોઈએ આપણે કે રાષ્ટ્રપતિની ગેરહાજરીમાં તેમની ફરજો કોણ બજાવે છે? તો રાષ્ટ્રપતિની ગેરહાજરીમાં તેમની ફરજો ઉપરાષ્ટ્રપતિ દ્વારા બજાવવામાં આવે છે. નવમો પ્રશ્ન, મંત્રીમંડળની બેઠકોનું અધ્યક્ષપદ કોણ સંભાળે છે? તો મંત્રીમંડળની બેઠકોનું અધ્યક્ષપદ પ્રધાનમંત્રી સંભાળે છે. દસમો પ્રશ્ન જોઈએ, ભારતમાં કાયદો ઘડવાની પદ્ધતિ કયા દેશની સંસદના મોડેલ આધારે વિકસેલી છે? તો ભારતમાં કાયદો ઘડવાની પદ્ધતિ બ્રિટનની સંસદના મોડેલ આધારે વિકસેલી છે. હવે આપણે જોઈએ બે કે ત્રણ વાક્ય જવાબ આપો. પહેલો પ્રશ્ન છે, લોકસભાની મુદત વિશે નોંધ લખો. તો લોકસભાની મુદત સામાન્ય રીતે 5 વર્ષની હોય છે, છતાં રાષ્ટ્રપતિ ખાસ સંજોગોમાં લોકસભાને 5 વર્ષની મુદત પહેલાં પણ બરખાસ્ત કરી શકે છે. મુદત પૂરી થાય લોકસભાનું વિસર્જન કરવામાં આવે છે અને નવેસરથી ચૂંટણી થાય છે.
રાજ્યસભાના સભ્ય થવા માટેની લાયકાતો જણાવો. તે ભારતનો નાગરિક હોવો જોઈએ. 2, તેની ઉંમર 30 વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. 3, તે અસ્થિર મગજનો કે નાગર કે ગુનેગાર હોવો જોઈએ નહીં. ચોથું, તે સરકારનો પગારદાર કર્મચારી હોવો જોઈએ નહીં. ત્રીજો પ્રશ્ન જોઈએ આપણે, સંસદની જરૂરિયાત શા માટે છે? તો આપણો દેશ વિવિધતામાં વિવિધતા ધરાવતો દેશ છે, જેમાં વિવિધ ધર્મ અને જાતિના લોકો રહે છે. આવી વિવિધતા વચ્ચે દેશનું સંચાલન અને વ્યવસ્થાપન જાળવવા માટે સંસદ ખૂબ જ મહત્વપૂર્ણ છે. જોઈએ ચોથો પ્રશ્ન, સંસદ સભ્ય ભૂમિકા જણાવો. તો સંસદ સભ્ય લોકસભાના હોય કે રાજ્યસભા, તેમના અધિકારો સમાન છે. તેઓ જે વિસ્તારનું પ્રતિનિધિત્વ કરે છે તે વિસ્તારની સમસ્યાને સંસદમાં રજૂ કરે છે. પાંચમો પ્રશ્ન જોઈએ, કાયદો શા માટે જરૂરી છે? તો આપણા દેશનો કાયદો સૌ સમાન સૌને સન્માનની નીતિને આધારે કાર્ય કરે છે. દેશને શાંતિ, સલામતી અને એકતાનો આધાર કાયદા પર રહેલો છે. લોક વ્યવસ્થા તેમજ સુચારુતંત્ર માટે કાયદો ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, આ હતું આપણા પાઠનું સોલ્યુશન. તો તમે અમારી ચેનલ ઉપર ન હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું તો ભૂલતા નહીં. સાથે સાથે અમારી ચેનલ ઉપર તમને દરેક વિષયના દરેક સ્વાધ્યાય પોથીના ભાગ 1, ભાગ 2 અને ભાગ 3નું સોલ્યુશન જોવા મળશે. તો અમારી ચેનલ સાથે જોડાયેલા રહો અને તમારા મિત્રો સાથે તો શેર કરવાનું ભૂલતા જ નહીં. Thank you.